હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં ને? તો વાગી ગયા છે 8:30 અને ભાઈ ઉઠી ઉઠીને ગાડી બાડી ખાલી કરીને નીકળવાની તૈયારીમાં થઈ. આપણે આવી ગયા છીએ ગુજરાત રાજ્ય આરટીઓ ચેકપોસ્ટ પર, બરાબર? અને જો ત્યાં સુધી બને રહેજો વિડીયોમાં, કેવી મજા આવે છે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને બાકી તમે સપોર્ટ તો કર્યો જ છે કે 1K પૂરા કરી દીધા ભાઈને.
આ બોલ.
આમ બોલી જવું, બોલો, અને આમ બોલી જવું. હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં ને? તો વાગી ગયા છે 8:30 અને ભાઈ ઉઠી ઉઠીને ગાડી બાડી ખાલી કરીને નીકળવાની તૈયારીમાં થઈ ગયા છે જોરદાર. અને આજના વ્લોગની અંદર મજા આવશે, જોરદાર બન્યા રહેજો, બરાબર ને? તો વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો આજના વ્લોગની અંદર બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે 1K થઈ ગયા છે ભાઈ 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 ભાઈ, હું વાત છે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, તમારા બધાનો ખૂબ ખૂબ ફૂલ પાવર સપોર્ટ કહેવાય અને મોજ કરાવી દીધી તમે બધા દોસ્તોએ. અને બધા ફેમિલીને મારા તરફથી દિલથી ધન્યવાદ, અભિનંદન. જે કહેવું એ આજે કહેવાના વર્ણન નથી અમારી પાસે. આજે તો આમાં મોજના છોરો છૂટે છે દોસ્તો, અને મોજ એટલી આવે છે ને કે વાત જ ના પૂછો. તો ચાલો બહેનો, એ જો 1K ની પાર્ટી પાર્ટી તો આપણે એ કંઈ કરવાના નથી. ઘરે જઈને કદાચ જો બંસી વાહે લાગી છે એ કહે તો એક જણકી એક કેક ખવડાવી દઉં. અને હાલો હવે નીકળીએ આગળ. હોટલ છે, હોટલે ચા પાણી પીશું, નાસ્તા પાણી કરીશું ને પછી નીકળશું આગળ ભરવા માટે, બરાબર? તો બન્યા રહેજો. જો એક ગાડી આવે છે આપણી મસ્ત મજાની ભાણેજની, મોજ કરાવતા કરાવતા આવે છે ખાલી કરીને. હવે અહીંથી મારશે યુટર્ન, જો ઇન્ડિકેટર મારે છે, હોરન મારતા આવે તો અમારા ભાણેજ છે, બરાબર? તો હાલો મળીશું હવે હોટલે ડાયરેક્ટ, ત્યાં જઈને મળાવશું તમને પણ. ચાલો બન્યા રહેજો વિડીયામાં, મોજ કરીશું. તો આપણે આવી ગયા છીએ ગુજરાત રાજ્ય આરટીઓ ચેકપોસ્ટ પર, બરાબર? અને જો તમે ગોટીઓ જોઈ શકો છો, વયો ગયો છે, જરાક ઊભો રાખીને જોઈ લેજો હાટે એવું હોય તો વિડીયોમાં, કારણ કે અમારે હવે આજે જવાનો વારો આવ્યો છે ઘરે.
બરાબર. તો આજે છે ને ઘરે જવાનો પ્રોગ્રામ છે અને ભાઈ ભાઈ આવી ગયા છે ગાડીમાં જવા માટે અને એ ઊભા છે ચીખલી. હવે ચીખલી પહોંચીને ભાઈ ભાઈની ગાડી આપી દઈશ અને પછી આપણે નીકળી જઈશું ઘરે. તો બન્યા રહેજો વિડીયોમાં. અને જો મોજ આજે ધૂળની ડમરીયું જુડે હો ભાઈ, આ ધૂળની ડમરીયું કે વરસાદ છે નહીં. સેલવાસ 16 કિલોમીટર, દમણ 22 કિલોમીટર, સુરત 136 કિલોમીટર છે. આપણે 136 કિલોમીટર હજી કાપવાના જ છે બાકી. તો જો આવી ગયું ગુજરાત બોર્ડર, ક્રોસ કરી લઈએ ગુજરાત ચેકપોસ્ટ આરટીઓનો. અને અહીંયા તો જો કે કાંઈ છે નહીં, બધાને ઘણી વખત કીધું જ છે આપણે વિડીયોની અંદર કે અહીંયા કોઈ વસ્તુ છે નહીં ચેક બેક કરાવવાની કાંઈ. આવી રોગી ગાડી ઊભી હોય છે, પાર્કિંગ કરી હોય છે ટાઈમપાસ માટે કે આરામ કરવા માટે ગાડીવાળાઓને. તો દોસ્તો હવે મળીએ ચીખલી જઈને, બરાબર. ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં. કેવી મજા આવે છે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને બાકી તમે સપોર્ટ તો કર્યો જ છે કે 1K પૂરા કરી દીધા ભાઈને, એટલે હજી આપણે ઘણો બધો ફોલો કરવો પડશે, કારણ કે આટલાથી તો નહીં જ થાય કંઈ આપણું ભેગું. પણ તમે લોકો સપોર્ટ કરો તો આપણું બધું ભેગું કરી રાખશું, એવું કંઈ નથી, બરાબર ને? તમારે બધુંનો સપોર્ટ હોય ને ભેગું ના થાય એવું બને ખરું? ના જ બને ને, બરાબર. તો બન્યા રહેજો વિડીયામાં તગડા તોડ જેવા, બરાબર. ચાલો તો આપણે પહોંચી ગયા છીએ વાપી પાર કરીને ખેટલાપા હોટલે. અહીંયા ચા પાણીનો જરાક ઇન્ટરવ્યુ લેવાનું છે, એન્ટર લેવાનું છે, તો ચા પાણી પી લઈએ. એક જો અમારા ભાઈ પહોંચી ગયા છે મસ્ત મજાના. હવે એક ગાડી વાહે આવે છે, ચા પાણી પી લઈએ ને પછી મળીએ ડાયરેક્ટ ચીખલી જઈને, બરાબર. ચાલો રસ્તામાં કે એક દોસ્તારની ગાડી મળી ગઈ હતી, ગાડીમાં આરામથી બેઠા આવ્યા ને અંદર કરતા આવ્યા હતા થોડીક. અને બસ જો નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ, મસ્ત મજાના તૈયાર થઈ ગયા. અને આજે છે ને એક મસ્ત મજાની સરપ્રાઈઝ શું છે તમને આગળ વિડીયોમાં જોવા મળી જશે, બરાબર. અત્યારે વિડીયોમાં બન્યા રહેજો. મારે બંસીબેન છે ને ઠંડા બંડા પીએ, જો કેમડું જવું?
આ બોલ.
આંબોલી જવું બોલો, અને આંબોલી જવું. હાલો હવે એક નાનકડી ધક્કો ખાતા આવી, થાકી તો બહુ ગયા છીએ, આવીને હવે ફટાફટ એક કામ પતાવી નાખીએ, પછી આગળ દેખા જાય, બરાબર ને? તો હાલો બન્યા રહેજો વિડીયામાં. હાલો દોસ્તો, તો આપણે છે ને આજે માતાજીને પગે લાગી લઈએ. આપણે જે સરપ્રાઈઝ હતી એ પૂરી થાય છે અહીંયા. અને હવે ને હવે આપણે પહેલાં મામાદેવને પગે લાગી લઈએ, બરાબર છે? તો નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર, બરાબર? તો હવે મામાદેવને પગે લાગી લઈએ, કારણ કે આપણે 1K subscriber પૂરા થઈ ગયા છે. તો પહેલાં એમને પગે લાગવું, એમને નમવું જરૂરી છે, આપણા કુળદેવીને ને આપણા કુળદેવતાને, બરાબર ને? તો હાલો પહેલાં એમને પગે લાગી લઈએ, પછી તમને મળીએ. તો જો આ છે આપણા મામાદેવના મંદિર છે, મામાદેવ છે અહીંયા, અને આપણા કુળદેવી મોમાઈમાં, અને બધા દેવસ્થાનને આપણે માનીએ છીએ, એવું કંઈ નથી, બરાબર છે? દ્વારકાધીશ છે, ગણપતિ બાપા છે, મહાકાલેશ્વર, ભૂતનાથ મહાદેવ છે, બરાબર? તો સાંઈબાબા છે, ને એમને પગે લાગી લઈએ. ને આપણે ખાસ આપણે દોસ્તો તો એમને પગે લાગી અને આપણે એક નાનકડી એવી સરપ્રાઈઝ રાખી હતી કે આપણે એક બધા કેક ને બેક કાપતા હોય, પણ આપણે કેક નથી કાપવો, કારણ કે આપણે એમને પગે લાગી લઈએ, બરાબર ને? ને મળીએ પછી, બરાબર? તો ચાલો બધા દોસ્તો, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધીમાં આ વ્લોગને એન્ડ કરી નાખીએ અને મળીએ નવા વીડિયો, બરાબર ને? ચાલો બાય બાય, ટાટા. નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને બેલ આઇકનનું બટન દબાવી દેજો. Bye bye.